સુરતના વરિયાવ નજીક બે વર્ષનો બાળક ગટરમાં પડવાનો મામલો બીજો દિવસ થયો છતાં પણ કેદાર નામના બાળકની કોઈ ભાળ નથી મળી રહી. ફાયર બ્રિગેડની ટીમે આખી રાત રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યું છે. બાળકની શોધખોળ આખી રાત કરી, રાતભર શોધખોળ બાદ પણ કેદાર હજુ સુધી નથી મળ્યો. આઈસ્ક્રીમ લેવા જવા દરમિયાન ગટરમાં પડી ગયો હતો કેદાર. કોર્પોરેશનની બેદરકારીના કારણે આ ઘટના ઘટી હતી. તંત્રની બેદરકારીએ બનેલી આ ઘટના બાદ અધિકારીઓ ફરક્યા પણ નથી. એક પણ અધિકારી ના આવતા લોકોએ પણ હંગામો મચાવ્યો હતો. લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
સુરતના વરિયાવ વિસ્તારમાં જે રીતે બે વર્ષનો કેદાર ગટરમાં ગરકાવ થઈ ગયો હતો, ત્યારબાદ હવે સોળ કલાક વીતી ગયા હોવા છતાં તેનો ક્યાંય પત્તો લાગ્યો નથી. આખી રાત Surat મહાનગરપાલિકાની જે ફાયર વિભાગની જે ટીમ છે તે ટીમ કેદારની શોધખોળ હાથ ધરી રહી છે. જે સ્ટોમ લાઇન જે છે તેમાં અલગ અલગ ટીમોને ઉતારવામાં આવી છે, તેમ છતાં જે કેદારનો જે પત્તો છે તે લાગી નથી રહ્યો. હાલ તો આપ જોઈ શકો છો જે પરિવારજન છે તે વરિયાવ જહાંગીરપુરાનો જે રોડ છે તે ચક્કાજામ કર્યો છે અને રોડ પર આ રીતે બેસી ગયા છે. જે પરિવારજનો છે, જે સગા સંબંધી છે, જે સ્થાનિક લોકો છે તે ક્યાંક ને ક્યાંક પોલીસ અને જે Surat મહાનગરપાલિકાની જે કામગીરી છે તેના પર અનેક સવાલો ઊભા કરી રહ્યા છે, કારણ કે જે ગટર હતી તે ગટરનું જે ઢાંકણ હતું તે ઢાંકણ ખુલ્લું હતું, જેને કારણે આ સમગ્ર જે ઘટના છે તે ઘટના બની છે. હાલ તો જે સ્થાનિક અમરોલી પોલીસ મથકના જે પીઆઈ છે તે આ સમગ્ર ઘટનાને થાળે પાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. જે પીઆઈ છે તે પીઆઈ સતત જે લોકોને સમજાવી રહ્યા છે કે આ જે ઘટના છે તે ઘટનામાં ક્યાંક ને ક્યાંક તેમને તંત્રને સપોર્ટ કરે. આપ જોઈ શકો છો હાલ
સાહેબ, એનું લિમિટ હોય ક્યારે? અત્યારે એ લોકો તમે કે પાંચ વાગ્યાની વાત છે, આવડ્યા પાંચ વાગ્યાની વાત છે યાર.
અમારી એક જ માંગ છે કે અહીંનો જે કોઈ ઝોન અધિકારી હોય એને પેલા પકડવામાં આવે. આ જાહેરમાં ગટરના ઢાંકણા ખુલ્લા રાખે છે. બીજા નંબરની અંદર કાયદેસર જે બુધવારી ભરાય છે એમાં હપ્તા લઈને બુધવારી ભરાય છે, કાયદેસર છે કે નહીં? આ જાહેર રોડ ઉપર વીસ વીસ ફૂટના કાળા કુવા છે, એમાં જાહેરમાં ગટરના ઢાંકણા ખુલ્લા રાખે છે. કાલ પાંચ વાગ્યાનું બાળક પડી ગયું છે, હજી કોઈ ઝોન અધિકારી કે કોઈ એસએમસી નો કમિશનર અહીંયા હાજર નથી. આ પોલીસ અધિકારીઓ અમારે કોઈ જાતનું ઘર્ષણ કરવાનું થતું નથી. અમે એને પૂરી પારોટી, અમારે એને ડ્યુટી નિભાવે જ છે કાલ રાતના. પણ
એ અમારે યાર પાંચ વાગ્યાના સપોર્ટ કરે જ છે.
આ જે એસએમસી નો ઝોન અધિકારી અહીંયાનો છે એ ક્યાં છે અત્યારે? જ્યાં એનો અધિકારી છે એ અમે કાયદેસર ટેક્સ ભરીએ છીએ. એનો ટેક્સ ભરીએ છીએ અમારી સુરક્ષાનો. રોડ રસ્તા ગટરના ઢાંકણા તમે જોવો સાહેબ, એ ગટરના ઢાંકણા રોડ ઉપર લાગટ ખુલ્લા છે. શું કરવાનું અમારે? બાળક બે વર્ષનું વયું ગયું છે, અમારું ગયું બાળક.
આપ જોઈ રહ્યા છો હાલમાં જે પરિવારજનો છે તે એક જ માંગ કરી રહ્યા છે કે જો જે ઝોન ઓફિસર છે તે હજુ સુધી આવ્યા નથી તો તેમને બોલાવવામાં આવે, નહીં તો આ જ રીતે સમગ્ર જે રોડ છે તે રોડ પર ચક્કાજામ કરવામાં આવશે. કેમેરામેન વિજય ભેસાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
અને હવે વાત કરીશું ડંકી રૂટ રિટર્ન.